સચિન વિસ્તારમાં છ મિત્રો વરસાદી પાણીમાં નાવા પડ્યા હતા ત્યારબાદ તમામ ડૂબવા લાગ્યા હતા જેમાંથી પાંચ નો બચાવ થયો છે જ્યારે એક બાર વર્ષીય કિશોર લાપતા છે જેની શોધખોળ ફાયરવિભાગની ટીમ દ્વારા કરવામાં આવેલી છે સુરતમાં રવિવારથી શરૂ થયેલા વરસાદે ભારે તારાજી સર્જી છે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા અને હજુ પણ પાણી વસર્યા નથી આ પાણી ભરાવાના કારણે લોકોના જાનમાલને નુકસાન થયું છે ત્યારે બીજી બાજુ સુરતના સચિન વિસ્તારમાં છ મિત્રો વરસાદી પાણીમાં નાવા પડ્યા હતા ત્યારબાદ તમામ ડૂબવા લાગ્યા હતા જેમાંથી પાંચનો બચાવ થયો છે જ્યારે એક બાર વર્ષીય કિશોર લાપતા છે જેની શોધખોળ ફાયર વિભાગની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે સુરતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે રવિવારથી શરૂ થયેલો વરસાદ બુધવારે રાત સુધી અવિરત પડ્યો હતો જેના પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા સુરતના નીચાણવાળા વિસ્તારો છેલ્લા ચાર દિવસથી પાણીમાં ગરકાવ થયા છે ત્યારે સુરતના સચિન વિસ્તારમાં ભારે વરસાદને પગલે પાણી બનાવવાના દ્રશ્યો સામે આવ્યા છે કંસાળ વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી છે કંસાળ ગામમાં છ થી સાત ફૂટ જેટલા વરસાદી પાણી ભરાયેલા છે ભારે વરસાદના પગલે આ પાણી છેલ્લા ત્રણ દિવસથી ભરાયેલા છે ત્યારે વરસાદી પાણીમાં છ જેટલા બાળકો નાવા પડ્યા હતા પંદર વર્ષથી નીચેની ઉંમરના છ બાળકો આ વરસાદી પાણીમાં નાવા પડ્યા હતા જેમાં ત્રણ બાળકો ગોકુલધામ સોસાયટીના અને ત્રણ બાળકો પાલી ગામના હતા જેમાં બાજુમાં આવેલી મિંઢોળા નદીમાં પાણીનું સ્તર વધતા પંદરથી સોળ ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું હતું જેના પગલે બાળકો તણાવવા લાગ્યા હતા ઘટનામાં પાંચ બાળકોનો બચાવ થયો છે જ્યારે એક બાર વર્ષીય બાળક લાપતા થયો છે